અમે એમપીથી આવીએ છીએ. મેં માનતા માનેલી, મને ઘરમાં છે ને ડર લાગતો હતો, એકલી રહી નથી શકતી ને થોડીક શાંતિ પણ નથી મળતી, તો માનતા માનેલી આવી ત્યારે પાંચ કિલો સાકર ચડાવી તો બધું સારું થયું.
હું સુરતથી આવું છું. મારું નામ બારૈયા નિસલ છે અને મેં અમૃત બાપાના મસાણી મેલડી માની માનતા માની હતી કે હે માં, મારા બારમા ધોરણમાં પાસઠ ટકા એટલે પાસઠ ટકા જ આવવા જોઈએ, પણ પાસઠના ને પણ પંચોતેર ટકા. અને અને અત્યારે સુરતની નંબર વન કોલેજમાં મારું બીકોમમાં એડમિશન થઈ ગયું છે.
એલા હું નંબર વન meldi છું, તું ક્યાં નંબર વન કે?
હા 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 હા.
એટલે કોણ છું?
મસાણી meldi રાજા રાજા, એક જ એક જ.
Number one.
હા હા
હા, મારા પછી મારા પછી બગડો તગડો ચોગડો પાંચડો ને દસડો ને હો સુધી પછી આવે.
હા હા
એટલે એકડો તો મારાથી આ કલ્ આ જગતમાં થયો આવ્યો છે અને મીંડું વળશે ને તારે મારી જરૂર પડશે, તારે હો કહેવાશે. મીંડા પાયે હું ઊભી રહું ને, બે મીંડા પાયે મારી જરૂર પડે, હું ઊભી રહું ને તારે હો કહેવાય, બાકી એ શૂન્ય છે.
હા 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 માં.
ખબર પડે? એવી રીતે તમે શૂન્ય છો. હું ઊભી રહું ને એટલે તમે પાછા હો થઈ જાઓ.
હા માં. હા હા માં.
હો, ખબર પડે?
હા
જ્ઞાન આવ્યું?
હા માં.
આવ્યું ને? તો પછી ગણપતિ મંદિર તારે પડે છે લાલ કલરનું, તાજ પાંચ શ્રીફળની માનતા પડી છે આજથી બે વર્ષ પહેલા, તાજને પૂરી કરજે, હું માતા meldi છું.
હા હા હા
હો.
મુંબઈથી આવું છું. છેલ્લા પંદર દિવસ પહેલાં મારી જે નવ વર્ષથી જે ડાયાબિટીસની ગોળીઓ વધતી જતી હતી, બંધ નહીં થઈ, પણ એ મને પચીસ ટકા ગોળી ત્યારે કમ થઈ ગઈ. ત્યારે મેં એક માનતા માની લીધી હતી, પૂરી કરી નાખી ગયા અઠવાડિયે. અહીંયાથી જઈને હું મુંબઈ જઈ રહ્યો હતો તો પહેલાં મારા બે મોબાઈલ રિક્ષામાં ગયા, એટલો હું હારો. અને આ વખતે ગયો તો મારો ફરીથી એક મોબાઈલ ખોવાઈ ગયો. મારી દીકરી ઓલા ઉબેરવાળાને ફોન કરે છે પણ મારો મોબાઈલ મળતો નથી, એ ફોન પણ કરતો નથી અને સામેથી જવાબ દેતો નથી. મેં માની મનોમન માનતા માની કે મારી પવિત્ર દાતાર અને દયાળુ માયાળુ મા માટે તો હું અમૃત સમૂહ કંઈક વસ્તુ લઈ દઉં, કારણ કે હું મા માટે હંમેશા પહેલાં પણ હું પંચામૃત લાવ્યો હતો અને આજે પણ પંચામૃત લાવ્યો છું. તો આવી અમૃતમયી મા માટે મેં પંચામૃત માન્યું અને રિક્ષાવાળો એની સત્તા નથી, હવે એનો બાપ પાતાળમાં સાત પાતાળમાં દટાઈ ગયો હોય તો લાવવાની તાકાત મારી માની છે. અને મારી માની માનતા માનીને તો એ દસ મિનિટમાં સામેથી આવીને મારો મોબાઈલ થઈ ગયો. બોલો અમૃત દાદાની મસાણી.
meldi માતની
એ આ ગોતીને આપ્યું ને, કોક દાડો માતાએ ગોતી જજે મારી પાસે આવજે, હું ગોતી આલીશ. હો,
માં મારા મનની વાત હતી.
કારણ કે તું જ્યારથી આવ્યો છે ત્યારથી એક જ છે કે મને કંઈક મારી માતાને કહેવું છે પણ મને ખબર પડતી નથી, એમાં તું ફરસ એમ, એમાં તને નુકસાન જાય છે, દેવ રાજી નથી.
સાચું માં.
એટલે કંઈક તને એવું છે કે કંઈક મારી માતાનું કંઈક રહી જાય છે, પણ જેવી રીતે તારું ખોવાયેલું તને મેળવી આલ્યું ને, એવી રીતે તમારી માતા કદાચ રિહાઈ ગયેલી હશે ને તો એક દાડો ચોક્કસ તને મલાઈને આપીશ.
માં આમાં આમાં ધંધામાં બહુ નુકસાન થઈ ગયું છે.
બરોબર?
આમાં
હવે જેના નુકસાન થતું હોય ને, એકવી દાડા સુધી પૂર્વજનો દીવો તાર કરવાનો. કેટલા?
એકવીસ દાડા મારી.
હા, ધંધામાં નુકસાન જેને પડતું હોય એના ઘરમાં પૂર્વજનું દુઃખ હોય ને તારા ઘરમાં પૂર્વજનું દુઃખ છે, બરોબર ને?
હા મારી, હા મારી.
અને એવું લાગે કે બિલકુલ ધંધો નથી, નોકરી નથી, કશું નથી, પણ ઘરે પૂર્વજનો તમે દીવો કરો ને એકવી દાડા થાય અને પચીસ ટકાનું રડી ના લીધે ને તો માનવાનું કે તમારો દાદો સાચો હતો, માતા કહું.
વાહ મારી વાહ, તમને જાજા દીવાના મારી માવડીને માં જાજે ખમા.
હા પણ હા પણ તું દીવો કરે ને પૂર્વજનો, એટલે તારું ત્રીસ ટકા દવાખાનું બંધ.
આમાં આમાં હા મારી,
તારા દીકરીના ત્રણ કામ પડ્યા છે એ કરી આલીશ.
હા મારી, વાહ
સૈન સપરા નદી ગંધરપિયા મશાણી મેલડી છું. મને કહેવાનું આવતું હો,
માં ધન છે તમને માં
મારા તેર હજાર વર થયા. કેટલા?
તેર હજાર.
મારા તેર હજાર વર થયા. તારા લાખો રૂપિયા ગતાર્યા, લેવા વાળા તને છેતરી ગયા, બરોબર ને?
આમાં આમાં આશીર્વાદ
પણ જો તમે માણસ છો ને તો માણસને છેતરી જાય, મને મેલડીને કોઈ દાડો કોઈ છેતરી ના જાય.
માં ક્યારે નહીં.
મને કોઈ, હું તને શું કહું છું, મને કોઈ જન્મ નથી લીધો કે મારો રૂપિયો અહીંથી લઈને જાય. કેટલો કેટલો કેટલો? એક રૂપિયો અહીંથી મારો લઈને જાય એટલે એની દહ માતા હોય ને તો રૂપિયા માટે સો વર્ષ માટે પાણી પીવડાવી દઉં.
હા મારી, વાહ
હા, મારો રૂપિયો તારા ઘરમાં આવ્યો છે એટલે રૂપિયો લેવા આવીશું.
વાહ મારી. માં આ મારા મનની વાત હતી.
એટલે જેની પાસે તું માગે છે ને હાલતા નહીં ને, પણ એક દાડો હાલવા ના આવે ને તો બધું મારા અવતારમાં ખોટ પડો મશાણી મેલડી છું.
હા વાહ મારી વાહ.
હો, પણ પૂર્વજોનો દીવો કરજે એટલે તારા ઘરમાં લીલા લેર થશે.
હા આમાં
હો, તારી દીકરીને ખૂબ આશીર્વાદ આલું છું કે એના ત્રણ અટકેલા પૂરા થશે.
આમાં આમાં માં
કારણ કે માં શું ને, માં એટલે માં થાય. તું ગમે તેટલો મોટો થઈ જાય ને તારો હો વર થાય ને, પણ હું તેર હજાર વર્ષ જૂની માતા છું, એટલે હું માં એટલે માં જ કહેવાઉં.
આમાં.
હો, ભલે જા, મારા આશીર્વાદ,
અમરત બાપાની જય. રામ રામ અમરત બાપા. મસાણી મેલડીને રામ રામ.
ભલે આશીર્વાદ.
રામ.
અને કાલે માડીનો એમને ઘરે દીવો અને સુખડીને કર્યું હતું તો માડીએ કંકુના પગલાં કર્યા હતા ઘરમાં.
ખોડિયારના નામમાં આશીર્વાદ કૃપા લેવા આવીશું માડી, આશીર્વાદ કૃપા લેવા આવીશું માં.
મારા આશીર્વાદ. બકરા વાળી ગોતી લેજો.
માં, મેં તો ગોતી જ લીધી હતી માં, કાલે જ મને ખબર પડી ગઈ હતી દીવામાં જ માડી.
છે. હા, મારું નામ જયેશ છે, મોરબીથી આવું છું. અમારા પત્ની છે અને મહિના બે મહિના થાય ત્યાં ધબકારા વધી ગયા હતા. મેં અમૃત બાપાના મસાણીમાંની માનતા રાખી, અગિયાર મહિના થયા, કાંઈ થયું નથી. એટલે માનતા પૂરી કરવા આવ્યો.
મારું નામ વૈશાલી છે, હું રાજકોટથી આવું છું. અને પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના મસાણી meldi માતની મારી, હું તમારી દીકરીને લઈને આવી છું. નામ પાડવાનું છે તમારે.
ભલે.
પચાસની નોટ તમે મને આપી હતી, તમે મને લક્ષ્મી આપ્યા અને લક્ષ્મી આપ્યા. પચાસની નોટ અને વીસ નંબરનો આંકડો આપ્યો તો તમે મને. મારે સંતાન નહોતું ત્યારે તમે મને એમ કીધું હતું કે હું તને સંતાન આપીશ, સંતાનનું સુખ આપીશ.
વિદ્યા નામ પડશે. વિદ્યા, વિદ્યા.
બોલો પરમ પૂજ્ય અમૃત બાપાની મસાણી meldi માત કી જય. હું અમદાવાદથી આવું છું, વિરાટનગરથી. મારું નામ ઉર્મિલાબેન છે. મારા પપ્પાને અટેક આવ્યું હતું, તો મેં માની હતી સુખડી માને. મારા પપ્પા મને એમ જ કહેતા હતા દવાખાનામાં હું જોડેથી કે બેટા હું નહીં બચું એમ, પણ મેં કીધું પપ્પા તમને કંઈ નહીં થાય, હું છું એમ. પછી મેં માની તે માનતા મસાણી meldi માની, તો મારા પપ્પાને અત્યારે બધું કમ્પ્લીટ છે, દવાખાનામાં છે, પણ અત્યારે સારું છે.